લા હાવલાન પડ્યું હે, ફટાફટ આવવું પડશે. પટી હવાર આવી ગયું, મેલ દે ફટાફટ ગમમાં જાવું. એટલે આ તારે પતરે ઉડી ગયા લ્યા. આ શું લા, તારે દરવાજો હડી ગયો ને ધાબુ ભરાવું હે ને. બે માળનું ઘર બનાવવાનું આટલા તો એક આટલે એસી ફીટ કરું ને, એક આટલે અને ઉત્તરને એક પશ્ચિમમાં 80 ફીટ કરી દઉં.
અલ્યા તારે આ તો તડકો ચો પડે છે, જબર પડે છે. અલ્યા આજ તો ફફટી ફાટ છે. આજ તો અમે પાર્ટી કરશે, મજા કરશે, પીવાનું કેટલી મજા આવશે. મનોજીને તો આજ હું એના બુશ મારી નાખું. હડો ચલીએ. આવું છે, આ તો હાડુના બુશ મારી નાખું હું. અલ્યા મારું નામ રમતોજી, ગમે ત્યાં રમાડી નાખું, ખબર નહીં એને. અલ્યા તારી મારા હાડુને તો સાફુર. અલ્યા મને શું કહેતો તો કે મારો તો બે માણસનું ધાબુ છે, આ તો નીકળી લ્યા ખા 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 ફાટો ફાટો ઝૂંપડો નીકળ્યો. અલ્યા તારી મને શું કહેતો હતો કે હું તો બે માણસનો ઈસી મુંજો, ઓ તો એને પતરાય નહીં લ્યા, આ પતરાય નહીં. હાડુ બોલાવજો.
હવે મગજ દુખે તો ચા પી લઉં, ચા પી લઉં હવે ફટાફટ ચા પી લઉં.
મારા હાડુ, મારા હાડુ, મારા હાડુ, મારા હાડુ, મારા હાડુ, મારા હાડુ,
અલ્યા તારી, અલ્યા ચોથી આવ્યો. અલ્યા તમારા આઠું આવ્યો. અલ્યા તારી મારો બેટો આઠું આવી ગયો. અલ્યા શું કરું? અલા આ મળજી કોઈને કર્યું નતું સારું, આજ કરશે કોઈ બધાનું સારું.
મારા હાડુ,
લ્યા હાડુ મારા હાડુ મારા હાડુ મારા હાડુ આરા
મારા હાડુ, મારા હાડુ, મારા હાડુ, મારા હાડુ. આવરા આવરા આવરા.
આરા આડો
હડો હડો, ચા પાણી કરાવો.
ચા પાણી કરે. આમાં તો ધાબુ ભરાય, કોઈ બેહવાનું નહીં. એટલે આ ભોય બેહારું,
તારો બેટો શું રાખે મારો હાડો ભિખારી?
આટલે બેહારજો તમે તો, આટલે બેહારજો. અમારે મોસમ નહીં લાવે, ભોય બેહારજો. આટલે બેહવા અમે ચા પાણી કર, ચા મેલો એટલે ચા મેલો, પી લો ચા.
હા સાલા કંજૂસ, કંજૂસ ભિખારી.
અરે અમે કહો કે કંગીસ આટલે બેહો, હું ચા મેલીને આવું હો.
હા બે બે વાતો કરો, વાતો કરો.
ચા મેલ દો પછી અમે આવો પછી વાતો કરો.
કેટલા કેટલા પેલું શું કહેવાય ધાબુ છે, કેટલા માળનું ભરાય છે?
સાબુ બે માળનું ભરાય ધાબુ તો. આ તો કાલ સાપરું, આજ તો દાડો સાપરું, બીજા દાડે કાલ તો ઉપર જતું રહે, આકાશમાં ચડશે.
તું તો કંજૂસ ભિખારી હે, લુગડે તારે પહેરવાના ફોફા હી, હું વાત કરે હે?
અલ્યા લુગડા પહેરવાના ફોફા એને મને કે અલ્યા મારજો.
સોનું મનું આ ટંગડ હું હવે પહેરે જોય ચો આ હીરો તઈ ભરું ખાલે જોય.
અલ્યા અલ્યા અમારે તો ધાબુ ચાલુ થઈ ગયું.
હા હા અલ્યા કોકની બકાય મત, કોકની એમને ન મત ફેલાત કરે.
ઓવે અમે જો બકાવો.
અલ્યા કોઈ
અલ્યા તારી મારા આડો તો ચીકર બુટે તો વગર જ લાયક છે, બુટે ફાટી ગયા. એટલે મારે શું કરું?
અલ્યા બૂટ આ તો મારા બાપના બાપાનો એના બાપનો હતો બૂટ, ખબર હે?
એટલા આવે થઈ ગયા. અલ્યા આમાં સોડી તો નીકળી જાય બુટના તો. શું કરવાનું? અત્યારે સોડે નીકળી જાય.
હા આ તો 2025ની ફેશન છે.
એટલે મને એવું લાગે ઓના જોડે 2025 ની ફેશન નહીં હોય તો ખાલી ગુજામાં એક રૂપિયો જ નહીં, સારા કંજૂસ, એટલે તો આ બૂટ લઈને આવા ફરે.
એ મારું નામ ના લેતો, હું કોણ ખબર હે? હા, હું કોણ તને ખબર હે? હું રમતાળજી, હું રમતાળજી, ગમે તેવાને ફેરવી નાખું, ખબર આદત હે મેરી. હા,
આઢું મને ખબર હે કે તમે ગમે એને ભમાવો, પણ આ આઢું ગમે એને ભાઈ મને ભમાઈ નાખશે. એટલે આકલામાં તો બેહો, તમે શાંતિથી ચા પી, ચા પાણી કરો.
એમ કો બસ બસ, હું હવે આકલો નહીં છું, પણ એમ કો આકલો નહીં છું, એમ કો આ 31st હે, 31st એકી 2024 ને હવે 2025 થઈ.
હા બેહો. હા 30 પછી લેવું લે, એટલે 2025 લે, મને તો ખબર પહેલી વખત વાપરી મેં.
એકી આપને પાર્ટી કરવાની, પીવાની, મજા કરશે.
પીવાની પાર્ટી કરવાની, મજા કરવાની.
હા હા,
યાર પાણી પીવાની વાત કરો છું
પાણી નથી પીવાનું, પાણી નથી પીવાનું.
તો હું પીવાનું?
આજે 31 24 હતી ને 25 આવી કે આપણે પાર્ટી કરવાની, પાર્ટી દારૂની.
હા એટલે દારૂ છોડે મારતો 4-5 કલાક જ થયા. એટલે શું કરું,
હા, ચાર પકડી હું તો એવું સમજો, મેં કીધું 2-3 વર થઈ ગયો, 5 વર થઈ ગયો.
4-5 કલાક થયા તારી.
તો કે આપણે ઘેર ખબર ઘેર કેવું હે,
એટલે હા મારે ઘેર ખબર મારે ધૂળ કાઢી નાખશે, તો મને પાય નાખશે મારા આટું ફૂલ.
આપણે કોઈ વાંધો ના આવે. 31 પીવો પણ છેલ્લો દાડો, છેલ્લો દાડો.
એટલે મારા દાડુ ઘણા ઘણા દાડા થઈ ગયા, પીવા જાતો રહું, જે થાવું થાય. હાડો પીવા હાડો તારી, હાડો ઉભા થો તારી, ઉભા કરો હાડો તમને લઈ જુ.
હા, ક્યાં થાવ થાય? હા, હડો. આ તારી હું સમજ્યા તું? આ હા, આ બંકો એમને થોડો હે, બંકાનું નામ પડ્યું ને, રમતાળજીનું નામ પડ્યું ને, આખા ગોમની ફેરવી નાખું.
હો પીવાર તમને હાડો આપણે ચા. આ તો જૂના અડ્ડે જવું હે.
હડો ચલો, મને લઈ જવા પડશે, પાવા પડશે. આ ગણ
અરે ફૂલ કરી નાખું તો ને હાડો
આજ તો મારે થોડી પીવું, હું તો કરીએ ને થોડું માપ.
થોડો નહીં પાવ તો ફૂલ ફૂલ કરી નાખો, ફૂલ એકદમ.
શું શું કે છે?
કોઈ ના હાડો આપણે પી લો ફટાફટ, નકે આ તો છે પેલો આવી ગયો છે.
હા,
એટલે આ તારી જૂના દારૂડી આવી બે જણા.
હડો હડો ફટાફટ.
હજો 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 હજો,
આટલે બેહો, આટલે બેહો,
આટલે બે હો.
બેહો. વસ્તુ આપણે વસ્તુ પડીએ ટાઈટમાં પડી, ટાઈટમાં આલજો પાછું.
ઓવે ટાઈટમાં છે, કોરું કોરું
વળતો મારા આટું ઘેર જાતા જાતા વાટમાં પડી જાવ જોવે ટાટમાં ને એક એક ના જ લાઈ 200 ના પણ મારા આટું ફરવું ના મજૂરી એટલે પૈસા ને 100 રૂપિયા ચાલશે.
પડી જાય, પડી જાય 100%. હવ 200 રૂપિયા અહીં. હેડો હાર હેડો 100 રૂપિયા
100 રૂપિયા કરતા જ હું મારા રોકડા આલ દઉં.
લો તો 100 રૂપિયા માલ દઉં.
બરે
એ હાજુ બીડી હે, બીડી, એક બીડી, બીડી. એ હાજુ, એ હાજુ બીડી હે.
એટલે બે કે અરે એટલે બે બીડી પી લો.
એક બીડી મારા કર, હું ચાની આલું હો.
મારે તો શું કરી, મારે તો ખાલી હારું આવી ગયું એટલે સારું. પૈસા લો, મારા આટું ખબર ના પડી ગયો કે પેલા મને પૈસા આલ્યા ને ભાળી જાય મારા સોતર પાડીને લો મેલ દો પૈસા.
હા એ હો
100 રૂપિયા ચાલશે કે કીધા મેલ દો આપણે.
હા ચાલશે.
કેટલા 100 રૂપિયા આલ્યા હે?
પાકી પાકી પાક પાકડી
આ બંકા કામ તો એક રૂપિયા નહીં, બંકો ભિખારી બક ફરે. લાવ લાવ હડે, લાવ લાવ.
હું લાવ પેલા હું ચાખું, હું જૂનો દારૂ પણ મારે ચાખવું પડે.
પેલા મારે ચખાય.
હું જૂનો દારૂ હું ખબર પડે ને મને.
ના ચાલે એવું.
બે ગુંટા મને આલ દઉં, બે ગુંટા મને આલ દઉં ખાલી.
હા, બે ગુણ મને આલો. એ યાર ના યાર.
તમે પીવો, અમારે જાવું પડશે.
તો તાવ તમારે અલે બેહો બેહો.
આ ભાઈ ફોન પડી ગયો.
અમે જા હવે હો, તમે પીવો.
લ્યા તારી દાળમાં કાળું લાગે, આ તો નહીં ગયો.
હા પેલા ચાકેલો.
એ એઠું ના કર, એઠું ના કર. હાલ કે હાલ મને
અલા મારો આટું પી નહીં કે તો પડી જાય જાતે એવું લાગે. ઘણા દાડે મળી.
ઘણા દાડે મળી આજ તો મો અને તો બહુ ગાડી નાખો.
એટલે તારી મારા આટું ફૂલ થઈ જાય અને એડી નીકળે. એટલે વધારે પી જાય નહીં એડી કે લાવો લ્યા. સાઈડમાં છે
તું મને શું સમજે? હું સમજે તું મને?
માલ જેવો મળાર્યો.
માલ તું મને નહીં કહેવાનું.
મને મને પેક મારવા દે.
મારું નામ છે, શું નામ છે તને ખબર હે?
ઢળી ગયું દારૂ, ઢળી ગયું લ્યા. પીઓ.
અલ્યા દારૂમાં ઢળક તને હું મને ભમાય વગર મૂકું નહીં. પૈસા મેં આલ્યા, પૈસા થી નથી આલ્યા. હું સમજે તું? તું તો ભિખારી ક્યું હોય?
એ જૂનો જૂનો દારૂ કોણ હે? તું કોણ હે?
તું તો ભિખારી હે. હમણાં ભમાઈ નાખશો હમણાં હો.
મને 100 રૂપિયા દારૂ પે તું આવો બોલે મને.
લાય મારો પૈસા નો
આખો દાડી તને ના પીએ મળે.
જમ ના મળે પૈસા મેં આલ્યા હે, કોઈ દી નથી આલ્યા.
હાલ તો ખાલી મેઠું મેઠું બોલું પણ ઢૂસ કરી નાખું. આ તો હેડમાં ના રાખો એવો કરી નાખું.
કડક મણી હોય, મજા આવે નહીં. 34 હું કેવરાય નહીં.
30 40 યાર તો હે તારે જાતા જાતા 30 40 થઈ જાય. તારે જાતા જાતા 30 40 થઈ જાય.
શું કીધું? મારી તો ના થાય, તારી ના થાય જોજે તારી.
તમે દારૂ હું ભૂલ પી ગયો. હું નતો પીતો. મને હરાપાનો તમે દારૂ પાયો. હું હરાપાનો દારૂ પાયો મને.
અલ્યા તારી કની કે તું, કની કે હે, કની કે તું, કની કે હે?
એવી દાંત તો ચડી પણ પી ગયો અને મારા હડો પી ગયો અને મારું ચીજ છે. કહું ચોક ચોક ને મિલતા હું ખાલી એના ઘેર.
તું મારામાં પડવું તારું ગમે તેવાન ફેરવી નાખું, તારા હું બહાર પડ્યા
હડો અરે આ આ મને આ ધોતેમ ગાલ દો ફટાફટ.
અલે માર બંધ કરી શોર્ટ આવી
હે?
કો ભાઈ જા ધોતેમ ગાલ દો, ધોતેમ ગાલ દો.
અલ્યા એ હું જોતીમ ગાલતો છું મારો દારૂ. હેર હેર ગુજામ ગાલ પર ગુજામ.
હવે ભૂતામાં ગાલ દો. આ તો બહુ અલા ગુજામ ના રે. અલા કો ભાઈ જા પેલા બીજા આ બીજા લઈ લઈએ એટલે કીધા. અરે આડું બીડી જ લાવે લા એક પીધી જ નહીં.
લો બીડી પી લો બીડી.
અલ્યા મારા આટો તો અલ્યા મારા આટો હળિયા રાખે સાફ કરી ગયો મચી.
સિગરેટ હે, સિગરેટ સિગરેટ, દેશી સિગરેટ. એ વાત તમે વાત સમજો, વાત નહીં સમજો.
મારા ના મેં બીડી કેમ નાખી મારે.
34 ની એ સિગરેટ હે.
હાડો તમે સિગરેટ નહીં પી હાડો તમને લેજો ફટાફટ. પછી કોક ભાઈ જાવ અડ્ડા પર ના આવે.
હેલો
હા શું શું આપણે લેતા પડે. આ પોટલી આ ઊભા તો લે,
હા ઓ ભાણે રે શકતો.
ઊભા તો લે બધો.
હેડો તમે ફટાફટ.
કેટલે જવાનું હે?
જવાનું આગળ હેડો,
કેટલે જવાનું હે?
આગળ જવાનું.
દારૂડિયા, હું કદી મને દારૂ ના ચડે, કદી જિંદગી ના ચડે મને દારૂ.
હું ના પાડતો તો, હું ના પાડતો તો દારૂ મને પાયો. હાથ કપલા દૂધ થઈ ગયો હું.
દારૂ હું મને કદી ના ચડે દારૂ, મને દારૂ ના ચડે.
બધા બધા
દારૂ લાય, દારૂ લાય,
દારૂ નહીં મળે, નહીં મળે દારૂ.
દારૂ મને આલતો.
હેલો, દારૂ નહીં મળે.
તું મને
મારા આટું નહીં પાવ. હું પેક માર દો. ઢાળી ગયો, ઢાળી ગયો.
હું સમજાય લ્યા, હું સમજાય? દારૂ લાય, એક પેક, એક પેક, એક પેક, એક.
કડક કડક છે. કોઈ ભાવને એક પેક માર દો ફટાફટ.
કોઈ જોતું નહીં હોય પણ ભાઈ.
ના, તમારે આબરૂ નહીં પણ મારી ગામમાં આબરૂ જાતી રહે, ખબર પડે તમને?
અલ્યા તારે ચા આબરૂ હે? તારે કોઈ કેટલા આબરૂ મને કહેજે ચી બાજુ હે?
આ રે આબરૂ ઘણી છે મારા ગામમાં. હડો ફટાફટ લઈ જાવ પછી.
તો 2000, આજ તો 2024 નો છેલ્લો દાડો, કીધું કુવામાં જતા હું. અલ્યા તારે આ ચે લડો હી મારા બેટા, બીજા ગોમ ના ઝીલ્યા તારી.
આ બંક, આ મજાનો ખેલ નહીં, આ બંકાનો ખેલ હે, બંકાનો.
બંકાને કે લો રહ્યો.
અલ્યા તારી ચો ના એ
એ લપકા મત કર, ઉપર ઉપર.
એ
કોણે બંકાનો ખેલ હે?
મારે તો પેલો અલ્યા તઈ મણાજી, મણાજી આવો મણાજી.
હા, આ દારૂ મેં ઘણો.
હા લ્યા, ઓહો તમે ચાલો
હું
એ લાવજે લે,
દારૂ ચાલુ કર્યો લ્યા.
દારૂ નતો પીતો,
એક મિનિટ, બાર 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 લ્યા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
પીવો તમારે પીવો? હા.
હું દારૂ નતો પીતો.
ઉભા રહો, ઉભા રહો. અલ્યા મણાજી, તમે સાઈડ સાઈડ મારો. આવ આવ કર્યું તમે લ્યા, આવ કર્યું એ. બેલો લ્યા, બેલો, આવ કરી નાખ્યું. બરોબર બરોબર. એટલે તમે મોટા હો એટલે હું શરમ ભરું હાથ નહીં પાડતો, તમને ખબર પડે? તમે લ્યા ઓય આવીને દારૂ વાપરો.
એ મારા હાટું તેમ તમ કહો.
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. મણાજી, મણાજી આવો, મણાજી આવો, મણાજી વાત કહું. મણાજી લા તમે દારૂ છોડ્યો નતો?
આજ તો મારા હાડું ચોકી માર પડતી, હું તો નાઈ છું સોનો સોનો.
તમે દારૂ છોડ્યો નતો?
અમે દારૂ છોડ્યો તો મારે 5 કલાક થયા, મારે નતો પીવો.
હા. એટલે આ તમારું ભલું થાય.
તારે મને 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 દારૂ પાયો.
5 કલાક, 5 કલાક, 5 કલાક વાત ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ ઓને મારે આટું
આ બાળક હજી તમારા ઉભી રહેવાની શરીરમાં તાકાત નહીં, દારૂ પીવો તમે, દારૂ છોડે ખબર પડે તમને કોઈ?
છોડે 5 કલાક થયા
એક મિનિટ ભરો. એટલે તમે ચો ના હો લ્યા?
હે
તમે હોય ને આઢું બાજુના ગામમાં તમારું નામ?
મારા આટું. હે
કોના હાટું, કોના હાટું?
એક મિનિટ, તો તમે ગામમાં કરવા આયા તેવાના દાડે દારૂ પીવા આયા?
હે પીવા પીવા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ ભાગડાનો ઠેકોણો રહેતો નહીં.
મને તો કીધું આપણે મારું પબલે
અલા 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 બધા બધા
એટલે તારા હાડું ઉભો કરે, તારા હાડું ઉભો કરે તું ગણ ભાઈ બરો. હવે તમને ખબર પડે, તમને ખબર પડે કે દારૂ ના પીવડાય તો વિધો કરવા?
બેઠો નથી પીવો દારૂ, છોડી મેં લાડો. હવે
મારી નાખે,
હા હવે તો હવે આજ આરે 31st દાડે દારૂ ના પીવો તો હારા હારા લોકેશન દર્શન કરો. દારૂ પીવાનું ચાલુ કર્યું તમે?
આજ પછી દારૂ નહીં પીવો.
હા તો આજ પછી દારૂ નહીં પીવો એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થાય. હેડો હું ઘરેથી મેલી, હું ઘરેથી મેલીને જઉં.
હડો, હા હડો હડો.
હેડો હેડો ગોમમાં થઈને મેલીને જઉં.
જય માતાજી, હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને કોમેડી કિંગ જવાન ઠાકોર. તો મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલ છે. તમારે સમજવા લાયક કે કોઈ અમે આ વિડીયોમાં કોઈ દારૂનો ઉપયોગ કર્યો નહીં, વ્યસનનો ઉપયોગ કર્યો નહીં. આ ફક્ત સમજવા લાયક બનાવ્યું છે કે તહેવાર હોય તો કંઈ 31st હોય તો કોઈ દારૂ નહીં પીવો અને ફક્ત મનોરંજન માટે હોય એટલે નવા નવા લોકેશને ફરવા જાવું, તો આ દારૂનું વ્યસન નહીં કરાવે. મિત્રો, તો આ વિડીયોમાં તમને આટલું શીખવા મળશે કે તહેવારના દાડે કે કોઈ 31stના દાડે દારૂ વ્યસન નહીં કરવાનું અને જો સારા લોકેશને ફરવા લઈ જવાનું. અને અમારી ચેનલને આ વિડીયો પસંદ આવતા હોય લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને બીજું તમારું શું કહેવું ભાઈ, બોલો.
જય માતાજી મિત્રો, દારૂ કદી પીવો ન, દારૂ શરીર માટે હાનિકારક છે.
મારે શું કેવું છે? બંકો ગમે તેવાનું ફેવરી નાખે.
તો મિત્રો, વિડીયો પસંદ આવે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઇબ કરવાના ભૂલતા નહીં.
કરો.
કરજો, કોમેન્ટ કરજો.